જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં એક હોટલ ખાતે પુસ્તક વિમોચન સમારોહ યોજાયો. કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને અભિનેતા આદિત્ય પંચોલી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જૂનાગઢના નવોદિત લેખક પાર્થ કોટેચા લિખિત "Let's Live Before We Leave" નામના એક પ્રેરણાદાયી પુસ્તકનો વિમોચન કાર્યક્રમ યોજાયો હતો. આ પુસ્તક વિમોચનનો કાર્યક્રમ ગઈકાલે મોડી સાંજ સુધી યોજાયો હતો, જેમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલ, જાણીતા લેખક અને કવિ તુષાર શુકલ, અભિનેતા આદિત્ય પંચોલી, સંગીત નાટક અકાદમીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ, વરિષ્ઠ સાધુ સંતો તથા અનેક પ્રતિષ્ઠિત નાગરિકો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ફર્સ્ટ બુક જે મેં લખેલી છે એનું વિમોચન હતું, "Let's Live Before We Leave", એટલે કે જતા પહેલા જીવી લઈએ. આ બુક, આ પુસ્તકનું આજે વિમોચન હતું. ખૂબ મોટી સંખ્યામાં મહાનુભાવો જે છે એ આજે હાજર રહ્યા હતા. રાઘવજીભાઈ પટેલ હોય, તુષારભાઈ શુક્લ હોય, પદ્મશ્રી જોરાવરસિંહ હોય, દેવાંશીબેન હોય, જગદીશભાઈ મહેતા હોય, અ, વિવિધ પ્રકારના આદિત્ય પંચોલી સાહેબ હોય, બધા મહાનુભાવો અલગ અલગ ક્ષેત્રના બધા આજે હાજર રહ્યા હતા. જે પણ આમંત્રિત મહેમાનો આવ્યા હતા, જેમને એમનો વેલ્યુએબલ ટાઈમ આપ્યો. આ બુકના માધ્યમથી કોઈ એક પરિવારને, કોઈ એક વ્યક્તિને પણ જો ફેરફાર કરાવી શકું તો હું માનીશ કે મારે જે લખવાની મહેનત છે એ સફળ થઈ. ફરી આવતા વર્ષે પણ આવનારું પણ મારી બુકનું મેં લોન્ચ ટાઇટલ કરી દીધું છે, "Only Breathing Is Not Living", ખાલી શ્વાસ લેવો એ જીવવું નથી. આ કાર્યક્રમની અંદર હું પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા.